હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8, વિષય છે પ્રોજેક્ટ બુકની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 2, my story drama, જેની ચેનલ મિત્રો ખાસ Ved Digital Education નામની ચેનલમાં પ્રથમ વખત હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ જે છે, તો પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2, my story drama. હવે જો તમારામાં શું કરવાનું છે, તો તમારી શાળા, વર્ગ, ગામના પુસ્તકાલય કે મેગેઝિન, વર્તમાન પત્રો કે પુસ્તકોમાં તમે વાર્તા વાંચતા હશો. હવે વાર્તા છે તો કોઈ પણ ભાષામાં હોઈ શકે વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, બરાબર? તો તમારે અંગ્રેજી વાર્તા પસંદ કરી અને વાંચવાની ટ્રાય કરવાની છે. ભલે નથી આવડતી, it's okay, પણ ટ્રાય કરવાની છે, બરાબર? પછી એના પાત્રોના નામ, એમની વચ્ચે શું સંવાદ થયો છે, એને નાટક તરીકે ભજવી શકાય, બરાબર? તો એ બધું નક્કી કરી અને તમારે એમાં લખવાનું છે. તો ચલો, પસંદ કરેલ વાર્તાનું નામ તો Two Friend and a Bear. તો વિદ્યાર્થી મિત્રો, આ વાર્તા તમે ગુજરાતીમાં સાંભળેલી છે, બરાબર? બે મિત્રો હોય, જંગલમાં જાય છે, બરાબર? સામે રીંછ મળે છે. એક મિત્ર ઝડપથી ઝાડ ઉપર ચડી જાય છે, એક મિત્ર શ્વાસ રોકીને સૂઈ જાય છે. પછી રીંછ ત્યાં આવે છે અને પૂછે છે કે ભાઈ, અને સૂંઘીને જતું રહે છે. પછી બીજો મિત્ર ઝાડ પરથી ઉતરે છે અને પૂછે છે કે ભાઈ, તને રીંછે શું કીધું? એટલે કહે છે કે ભાઈ, આવા મિત્રોનો સંગ ન કરવો, બરાબર? તો આ બધું આપણે સ્ટોરીમાં લીધેલું હોય છે. ક્લિયર? તો જોઈએ વાર્તામાં આવતા પાત્રોના નામ રામુ એન્ડ શ્યામુ અને બિયર. પાત્ર ભજવતા મિત્રનું નામ જાનકી, નૈના અને રચના. બસ, બીજું કંઈ છે નહીં. તમારે વાલીની શું કરાવી દેવાની? સહી. પ્રોજેક્ટ તમારો પૂરો, that's all. તમારે આ વાર્તા છે એ શાળાની અંદર તમે શું કરી દીધી છે? ભજવી દીધી છે, તો it's okay. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમારે બધા જ વિષયના, જો પેલા બરાબર તમે સમજી લો, સાથે સાથે બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના સ્વાધ્યાય, અભ્યાસ, સ્વઅધ્યયન પોથી, અસાઇનમેન્ટ, જુદા જુદા જિલ્લા પ્રમાણેનું પરીક્ષાના સમયે પેપરો, બરાબર? આ બધી જ વસ્તુ તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને તમે એ મેળવી શકવાના છો. એટલે ખાસ તમારા મિત્રો, દોસ્તો, સગા સંબંધીને જાણ કરો, એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં ધોરણ પ્રમાણેના એકમ કસોટીના પેપર, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો, અથવા શાળા મિત્રમાં ધોરણ પ્રમાણે, વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.